પોલીસના સબ સલામતના દાવાઓ વચ્ચે ચોરોએ પોતાના કારનામાઓને અંજામ આપવાનો પ્રયાસો કર્યા છે. મહત્વનું છે કે KHEDA જિલ્લામાં વધુ એક બેંકમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ તસ્કરોએ કર્યો છે. હજી માંડ છ એક દિવસ અગાઉ જ ડાકોર કેડીસીસી બેંકની દિવાલમાં બાકોર ઉપાડી તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાનું પગેરું હજી પોલીસ શોધી રહી છે, ત્યારે વધુ એક બેંકને ચોરો દ્વારા ટાર્ગેટ કરવામાં આવી અને ચોરોનો નિષ્ફળ પ્રયાસ કરાયો છે. મહત્વનું છે કે ગળતેશ્વરના સેવાલિયામાં એસબીઆઈ બેંકમાં ચોરોનો નિષ્ફળ પ્રયાસ થયો છે. KHEDA શહેરમાં કહી શકાય કે પણ મંદિરમાં ચોરી થઈ છે. અગાઉ રજુ ગામમાં મંદિરમાં ચોરી અને એ બાદ KHEDA શહેરના મંદિરમાં ચોરીની ઘટના બની હતી. તેમજ ઠાસરા પંથકમાં હવે બેંકોને ટાર્ગેટ કરાઈ છે, ત્યારે આ બે પંથકમાં કોઈ ચોક્કસ ટોળકી આ ગુનાને અંજામ આપતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે KHEDA જિલ્લામાં ચોરો પોલીસ તંત્રને ખુલ્લો ચેલેન્જ આપી રહ્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે.